નહીં નાખે ને એટલે ઊંઘ સરશે.
હાલો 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 હાલો. Hello friend, good morning. સવારના પોણા સાત થવા આવ્યા છે. તુલસી સાડા છ જાગીને નાવા ધોવા ગઈ હતી અને ઢીંગુનો મને ઓલો હિસકાનો દોરી છે એ આપતી જાય રોજ સવારે, તો દોરી આપતી જાય ને ક્યારેક દોરી ભૂલાઈ જાય ને ક્યારેક સાંભળી જાય. ત્યાં ઢીંગુબેન પીપી કરી ગયા હતા, ઘોડીએમાં જ કાઢવા પડ્યા. બરોબર, તો ઢીંગુને અહીંયા નાખી છે ને એની મમ્મી છે એ નાઈ તો એ કમ્પ્લીટ ફ્રેશ થઈ અને આવી ગયેલી છે. અને સુરતવાળા છે એ હજુ આવ્યા નથી. ત્રણ કલાક ગાડીમાં પંચર થઈ ગયું હતું તો ત્રણ કલાક લેટ થઈ ગયા. તો એ બી હમણે ભાલમાં પૂગ્યા છે અને આવી જશે. અને હજી હું પણ ફ્રેશ થયો નથી, બા નાવા ધોવાનું બધું બાકી છે, બ્રશ બી બાકી છે. પણ કીધું તમને સવાર સવારમાં મળી લઈએ, કેમ કે અમારી ઢીંગુબેન છે એ જાગી ગયેલા છે.
છ પોણા છ ના.
ક્યાં બેટા? હા હા, આકલી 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 આકલી.
પાંચ સાડા પાંચ પોણા છ ના અલાર્મ વાગ્યો છ ના. દાંત કાઢવા છે તો.
સારું, હવે અત્યારે મૂડમાં તો એ નથી. તો સારું, ચાલો મિત્રો, મળીએ. બધાને ગુડ મોર્નિંગ. એટલો બધો વહેલો જગાડી દીધો છે મને ઢીંગુ. હમણાં હમણાં તો ઢીંગુ છે એટલે મારે રેગ્યુલર આવવું છે. બે ત્રણ વાગ્યે હું તો બે ત્રણ વાગ્યે હું તો છો તો છતાં મને સાત વાગે જગાડી દીધો છે. સારું હાલો મિત્રો, તો હવે good morning,
Good morning.
good morning. સારું હાલો, મળીએ, નીચે જઈ શીરાવા કરવાનું કરીએ, પછી મળીએ.
શરદી થઈ ગઈ છે મને બહુ.
આગલી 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 આગલી.
Good morning Ikra, good morning. ચાલો મિત્રો, નાઈ ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયેલા છીએ. સાડા આઠ થવા આવ્યા છે, છતાં છે હજી સુરતવાળા આવ્યા નથી. કંઈક વચ્ચે બે ત્રણ કલાક પ્રોબ્લેમ આવી ગયો હતો, પંચર થઈ ગયું હતું ગાડીમાં, તો જે નથી આવ્યા. તો સારું, ચાલો નીચે જઈએ. ઢીંગુ હવે રેડી થઈ શકે કેમ, અને ચા પાણી નાસ્તા કરીએ. ત્યાં સુરતવાળા આવી જાય, કદાચ મારા દાદાના દીકરાની બધા આવી ગયા છે કે કેમ, એ બી તમને હું બતાવું. હાલો નીચે જાઓ, પછી મળીએ. અને મોસમ કંઈક આ રીતનું છે, બરાબર છે. અમારું મોર્નિંગ છે, બરાબર છે. સારું, ચાલો મળીએ. હાલો સુરતી લાલા આવી ગયા છે. અમારા આ મોટા ભાઈ છે, આ અમારા નાના ભાઈ બેઠા, આ અમારા નાના ભાઈ બેઠા છે. આ અમારે નીતુડી છે. નીતુડી આસ્થા છે, એ ઢીંગુને રમાડવા મળી છે અને મમ્મી બધું હમું નમું. ચાલો મિત્રો, ગાંઠિયા અને ફાફડા અને બટાટા અમારા ગામના ફેમસ. ચટણી એ જ કામની એ તો મને લાવી રહ્યા તો ખાવાની મજા એટલી આવે ને વાત પૂછમાં. તમારા સુરતમાં આવો નાસ્તો નહીં મળતો હોય, બરોબર. સારું, હાલો તારે હું જાઉં છું બધું પાયસમનું લિસ્ટ લેવા માટે, બરાબર.
તો તમે બે ધ્યાન રાખો ને કામનું.
હા, એક રસોઈયા પાસે જવાનું. બા ઠેલા હરકા કરવા મળ્યા છે. અમારું એક ઢીંગું એક આંખ અંજાઈ ગઈ છે ને બીજી આંખ છે આંજવા દેતું નથી.
તઈ હો.
હે ઢીંગલે, હાલ તો અહીં તો
એટલે એમાં શરદી થઈ ગઈ ને રહેતી નથી શરદી.
બગાવું આવે જો.
નહીં નહીં કે એટલે ઊંઘ સરતી.
હાલો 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 હાલો.
ના હાલો થઈ ગયું.
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો. હાલો, ઓકે. હાલો મિત્રો, મેળ આવી ગયેલો જ છે. ગીત ગાવા મીડિયા માં દીકરી બે હવે.
લાડવા કરવા.
ચાલો મિત્રો, તો આજે હતી ગણેશ ચોથ અને આજ તો વહેલા સવારથી છે એ વિડીયો ચાલુ કરી દીધો હતો, જે મેં મોઢું નહોતું ધોયું.
હમ ઈ પેલા
વહેલું મને ઢીંગુએ જગાડી દીધો હતો. તુલસી તો મારી પહેલાં જાગી ગઈ હતી. ઢીંગુને મેં તમને કીધું રોજ મારું ટાઈમિંગ, તુલસી છ સાડા છ જાગી કરીને મને છે ઘોડિયાની દોરી અંબાઈનું વહી જાય, મારે હિસકાવો ને એમાં ઊંઘમાં હોય ઊંઘ આવી ગઈ તો મને રોવા.
રોવા મળે, કાં તો પીપી કરી હોય ને કાં તો છે એ જાગી ગઈ હોય. તો પછી મેં હું રહી ને તુલસી આવી કરવી ને આજે ગણેશોત્સવ છે, ગણેશોત્સવ છે, પણ અમે તમને કાંઈ ગણેશોત્સવ કરાવી શકશું નહીં, બતાવી નહીં શકીએ મતલબ, બરોબર?
નહીં, બતાવી જ ન એ કે એમ કેવાય, કારણ કે ડીજે બીજે હતું પણ અમને ખબર ન રહી, આવીને વહી ગયું.
કેમ કે અમારા ઘરે છે દાદા અને કાકાની કાલે પાશમ, એટલે અમે બધા એની તૈયારીમાં છીએ. માલ પાડવાનો છે, લાડવા છે એ બનાવવાના છે. સુરતથી બધા લોકો છે એ આવી ગયેલા છે, પણ મોડા મોડા આવ્યા હતા. ગાડીનું પંચર પંચર હતું એ બધી તમને મેં માહિતી આપી દીધી છે. બે ઘરે ભરચક પૂરું ઘર છે એ ભરાઈ ગયેલું છે. દાદાના ઘરે બી રવિ, નિલેશ, રૂમિત, પછી ઢીંગલિયું બધી છે એ આવી ગઈ છે. તમને ગાળા ગાળા વિડીયોમાં બધે છે એ જોવા મળી રહેશે. તો આજે ગણેશોત્સવ છે, બધાને ગણેશોત્સવની હાર્દિક શુભકામના. વાજતે ગાજતે બધા લોકો છે ગણપતિ બેહેર્યા છે, અમારા વિસ્તારમાં પણ બેહેર્યા છે. તમને દર વર્ષે વિડીયોમાં બતાવતા હોઈએ છીએ. અમારા આખા વિસ્તારમાં છે ગણપતિને ફેરવતા હોય છે, પણ આ વખતે અમારે પાયસમની તૈયારી છે એ કરી રહ્યા છીએ. કાકાની દાદાની બેયની ભેગી છે, બેયના પારણા છે એ ભેગા કરવાના છે. બધા મહેમાનો છે એ આવવાના છે. સુરતથી બધા ભાઈઓ આવી ગયેલા છે, ભરપૂર તૈયારી થઈ રહી છે. તો સારું, ચાલો આજના વિડીયોમાં તમને એટલું બતાવ્યું છે. આજથી સુરતથી જે લોકો આવ્યા છે બધાને તમને બતાવ્યા છે ભાઈઓને. અને આજે તો બહુ લાંબો વિડીયો નહીં થઈ શક્યો, પરંતુ કાલે પાયસમ છે, કાલે બધાને ફરાળ કરાવવાનું હોય. અડધા કાકાની પાયસમ રહેશે, અડધા દાદાની પાયસમ રહેશે. અને જે બી પાયસમનું માધ્યમ છે અને જે બી વિધિ છે એ બી કરવાની હોય છે, બધું તમને છે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આગલા બ્લોગમાં તમને એ બી બતાવશું. તો સારું, ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. હું ખાઉં છું સોમનાથની પ્રસાદી. હું ને કાકા બે દાદાના અને લશ્કર કાકાના બેના મારા ફૂલ પધરાવા માટે ગયા હતા, તો સોમનાથથી હું છે પ્રસાદી લાવ્યો છું, તો પ્રસાદી હું ખાઉં છું. આ લોકો હજી કોઈને કાંઈ વેચીએ ગયા નથી. મેં કીધું તું સોમનાથની પ્રસાદી બધે બધાને વેચી દેજો.
ભૂલી ગયા, ભૂલી ગયા,
તો સારું, ચાલો, ભાદરવી અમાસના દિવસે એ વિડીયો તમને મેં બતાવ્યો જ છે, પણ હવે પાયસમનું જે બી છે એ તમને બતાવશું.
કામમાં વ્યસ્ત હતા.
તો સારું, ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.